બ્રિટિશ ભારતનો ધ્વજ.
બ્રિટિશ ભારત નૌસેના ધ્વજ.
કોલકાતામાં ધ્વજ સુરેન્દ્રનાથ બેનર્જીએ ઓગણીસો છમાં સૌ પ્રથમ વખત ધ્વજ કોલકાતામાં લહેરાવેલ.
ભીખાઈજી કામા દ્વારા ઓગણીસો સાતમાં લહેરાયેલ ધ્વજ બર્લિનમાં પ્રથમ ધ્વજ.
હોમરૂલ ચળવળ દરમિયાન વપરાયેલ ધ્વજ ઓગણીસો સત્તર.
ઓગણીસો એકવીસમાં વપરાયેલ ધ્વજ વચ્ચે ઝરખું.
ઓગણીસો એકત્રીસમાં સૂચવાયેલ ભગવો ધ્વજ, જેમાં આકર્ષક ભૂરા રંગનો ઝરખું છે.
ઓગણીસો એકત્રીસમાં અપનાવાયેલ ધ્વજ જે ભારતીય નૌસેનાના યુદ્ધ ધ્વજ તરીકે વપરાય.
યુદ્ધ ધ્વજ તરીકે વપરાયેલ.
આઝાદ હિંદનો ધ્વજ જે પ્રથમ વખત નાઝી જર્મનીમાં આઝાદ હિંદ ફૌજ માટે ફરકાવાયેલ.
ભારત ભારતની આઝાદી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના ચોવીસ દિવસ પહેલાં બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાળીસના બંધારણ બેઠક સભાની બેઠકમાં આ ધ્વજ નક્કી કરવામાં આવેલો હતો. આના રચનાકાર પિંગલી વેંકૈયા છે. આ ધ્વજમાં ત્રણ આડા રંગના પટ્ટા હોય છે. પહેલો ઘેરો કેસરી, વચ્ચે સફેદ અને છેલ્લે લીલો રંગ છે. તેમાં ચોવીસ સારા લીટા ધરાવતું એક અશોક ચક્ર છે.